કેરીયું ખાઈ ગયા, કેસ કરવા દાવો છે. હા, જો આખો આંબો ખાલી કર્યો વરો. હા, વર રાશી રાશી મરી ગયા કેરીયું.
વિષ્ણુજી શું છે?
હા, કેસ કરવા જવું કેરીઓ આંબા ઉપર.
આંબા પર કેસ ભાઈ?
ઓય, આંબા કોક કેરીયું જ લઈ ગયા છે.
અલ્યા ગોંડા થઈ ગયા શું? આંબા પર કેસ થાય વળી?
કેરીયું કોક લઈ ગયા છે ખાની.
કેરીઓ લઈ ગયા, સોની લઈ ગયા એમ ચોરી એવું એમ?
હોય છોરીને જ ને તાર. હું દવરો, મારે થાય મોડું હોય, હું ઊભો નહીં રહું ઘણો.
એટલે પણ તમ જાવું હે કાના ઉપર
કેસ કરવા જાવ હે. કેસ તો હવે છે ને નામ ક્યાં એમ આવડે છે તો તો પકડી ના રાખો.
કેસ બેસ ના કરાય.
હા,
ઉભારો તમે હું કોક કરી આવું.
કેમ ના, મારે મોડું થાય છે, હું જવરો હું.
અરે ના જવાય, કેસ બેસ કરાતા જ વળી ખોટા એ કરીએ કોક બે હોય ભેગા કરી હાલો બધા.
તો તો શું કરશો કો? કરો તો હેડો.
હેલો હાલો કેસ
કેરીઓ મારી લાવી દેવી પડશે ને તમારે પૈસા ભરવા પડશે.
અલ્યા લાવી દઉં લાવી દઉં, કેસ ના કરાય કોને. ગોંડા
લાવો ખાટલો તો હેડો ને હાકરો, તમે બધા ભેળા દો આગેવાન છો તમે.
ગોંડા થઈ ગયા હોક શું?
હે,
ઓલો ખાટલો પડવા લેતા હોય
ખાટલો લેવા જવો પડશે મારે. એક કેરી
તમે મોડા ઓળખ્યો તો કોણ હતું
માણસ ઓળખ્યા હોય તો શું જોતું તું?
એવું હતું એમને
ના, ઓલા બે જણા આયા હતા
ચિયા.
પછી હગરામ અને વીરજી, પણ એને તો મેં ના પાડી છે.
હા એવું એમ ને.
એ એને આપણે એના ઉપર ખોટો આરોપ લખાય નહીં, કેમ કે એને ના પાડી કે દાદા કેરીયું નહીં ખાવા દઉં હું.
હમ હમ
એટલે એના ઉપર ના કહેવાય કે તમે છો સોર.
શનિ ચાયો શનિ શનિ ચાયો.
હે શનિ શનિ તો હમણાં આવતો હોય છે,
હા બોલાવો એને, બોલાવો મેલીએ બધે.
એને તો બોલાવા મેલ છે.
હા
હા, લ્યો મેલો.
એટલે સૌદશ ને અને હગરમે અને વીરજીને
હા
બધા બોલાવતા ભેળા કરજા. હે, કેરીયું આપણે
ત્રણ
બોલાય નહીં.
કોક ચોરી ગયું હોય હોય
જણા ને, ત્રણ જણા ને હા તો હેડો.
હવે બોલાય નહીં.
બધાને હાકા થાય જા. તમે ક્યાંથી આડા ઉતર્યા?
એટલે પડો ના જવાય, તમને કઈ ખબર પડતી નહીં.
ચમ
ના એવું ના કરે, ભેગા તમારે ધક્કા ખાવાના નહીં,
શું ના કરાય એવું? ધક્કા તો ખાવા હારા, શું ખોટા?
એ ખોટા. એના કરતા પટી જાય સારું.
આ કેરીયું લઈ જાય હારા ને ધક્કા ખોટા.
એટલે કેરી તો આણ જતી રહે, બીજી આવશે વળી આવતો.
પોર ને આમ તો નહીં.
કેરીયું કેરી છે વાણ તો એમ તો ક્યાંથી તરત આવતી છે.
આયા એક તો લ્યો,
પણ આગળ હાકરા મિલ્યા હતા.
હા બે
એક તો આયા લ્યો. એટલે મારી કેરી જ નહીં ને આમ કરજો.
એ કાલે હાજર RADHANPUR કેરી લઈ આયા હોય, તમારે કેરી નથી.
ઓય, મારી કેરી નહીં ને કે કોઈ નામ નહીં.
શું તમારે કેરી પર નામ લખ્યું માથે?
હું તો એમને મેં ઓળખી છું કે મારા મારા આંબાની કેરી છે.
ઓળખજો.
ઓળખ્યું
ના બા નહીં મારી કાં બાન કેરી
એમ ઉછેર તો નહીં હતી.
મારી ના હોય તો ઉછીડું જ નહીં, સોડું ખરી હું તો કાટમાં આવે તો ના મારી હોય તો સોડું હું તો.
અત્યારે વીસમાં.
સો રૂપિયા લાયા છો, સો રૂપિયા લાયા છો.
હે એટલે હજાર રૂપિયા લાવ્યો તો મારે શું
આ ઉછેડાય નહીં ને તમારે.
તમે રે નથી લેવા દીધી, નથી એક કેરી નથી લેવા દીધી.
શું હે હવે હાકરો ને હું જવરો છું તો કેટલી વાર છે?
એટલે આવે બેહો કે શાંતિ રાખો ખડી. આવો બેહો જ ખરા, આ બાદ દો એમને.
આવે હાજી ના.
એટલે હાકરી લાવ્યો વીરજીબાને,
ઉતાવળ
ઉવે ઉવે એ આવે.
પણ એને શું કરશે? નિર્દોષ ને શું કરશે?
ઉતાવળિયા બહુ, એટલે પૂછવું જ પડે કે નહીં?
હા પૂછી લો હડો તો. હા આયા લ્યો,
આગેવાન
હા બેહો બેહો.
આખો દાડો શું કામ હોય અમારું તમારે આખો દાડો?
આ એટલે આ અમને વળી કેરી સુરણી હે બધા ભેગા કરે તાણે.
કેરી સોરાણી છે તેમાં કેસ કરવા જતો હતો.
શું થયું?
કેરી કેરી તમે નતા ખાવા આયા?
સારું કર્યું,
લ્યો કેમ
હમ
લ્યો બસ.
રેડી થયું બરોબર.
હમ
આગેવાન સારું કર્યું. કાલે મને આને નથી ખાવા લઈ.
આ જો રાધામૂર્તિ લઈને આયા અમે.
હું એ કાલે હાથનો રાધનપુર ગયો ને લઈને આવ્યો બે કિલો.
એ તો અમે કેવું ખબર
હા
ભિખારીની કેવું કેવું આવે કોઈ કહેવત આવે ખબર?
લોભિયાનું ધન તતુર જ થાય.
હા, આપણે તો બહુ કહેવાય ને એમને વાપરતો.
ના
હા,
શું હે હવે
કાંઈ નહીં, શું હોય,
એટલે આ બાજુ ને હજી એક પેલા
તો અત્યારે હવે
સારું કર્યું એમ કોણ રાખો
પુરાણ આ બાજુ
હવે તમે તો નહીં સોરી ગયા ને?
આ લીધી ને મને
ના પણ તમને ના પાડે પણ સોરી નહીં ગયા ને?
અમે તમારે કેરી છે બાપ. હા
મારી કેરી હશે તો જ હું સાબુત પકડીશ હો. મારી કેરી હું તો હજાર કેરી પડી હોય ને તો કેરી ઓળખી જો કે એ આ કેરી મારી, મારા
તો
આ કેર આ કેરી તમારી સાચી વાત.
આંબાની.
તમે કેસ કના પર કરવા આઈડિયા કોને?
એ તો હું બધા પર કરું. ચમ
અરે પણ કના પર નામ તો હોય ને કે આના પર કર્યું.
પેલા તો જો તમે આયા હતા બે બે તમે આયા હતા ને એટલે બે તમારું લખું નામ એટલે ભલે હતા
હા હા બે અમે. હા એટલે અમે ચક
ગામમાં રહી નહીં કો પાછા
પણ મારે તો આમ કે છે અહીંયા જઈને તમે ના પાડી કહો તો અમે ગામમાં ક્યાં રહેવું, અમારા ક્ષેત્રમાં રહેવાનું.
હા મારે તો ક્ષેત્રમાં નહીં રહ્યો કો હોય.
ક્ષેત્રમાં નહીં રહી કો.
હે તો પાછા અમે એક હશે લેબડા ઉપર માસણ વાળી રહે છે, પણ આય નહીં રહું, આય નહીં રહું.
હા બા હા બા સણામાંથી વાઢી નાખશે પાછા. તો કઈ નાખો કેસ જો.
એ તો હવે આગેવાન ના પાડે ને હું તો હેડ્યો તો હાલ જ ને જાઉં તો પતા લાગે આ જો
એટલે આમના જેવું ના થવાય. બેહો ને ફોટો
ના ના દો તમારો સુર આવ્યો કે નહીં હજી?
સમજ
એટલે આગેવાન તમા બધા ભેગા થઈને બેઠા.
ના ના હવે ભેળા કરે તાર ને
બેહો.
એ પરેશ બાટી બેઠો એ બેઠો લે તું બેઠા.
લાય બાટી પાણી, લાય પાણી. રામ રામ, કેટલો હેડીને આવ્યો આગેવાન કો.
પાણી આલ પાણી.
આ વિષ્ણુજી નું બુલેટ નથી માનતું કઈ.
અને આ તાપ કેવો પડે છે? આ મોઢું બાળી નાખે એવી લૂ પડેલી છે.
હા, એમ પડે તો ખરી ને બિચારી.
હું હું કઈ ઠંડુ બંડુ મંગાવો પાછા.
એટલે કોણ મંગાવે?
તમ તમે તમાર તમાર તો ભેગા કર્યા, તમારે મંગાવવું પડે ને.
મંગાવે વિષ્ણુજી. એટલે મંગાવે વિષ્ણુજી, વિષ્ણુજી ના કામે છે.
અરે વિષ્ણુજી નું ઘર છે. એ એ ચા ઊંઘમાંથી હેડ્યો આવ્યો શું
અલ્યા પણ આ મેં કીધું ચમ આમ છે.
લો
પૂછ્યો તો
આ તો લુમાં લુમાં એવા ફૂકાઈ ગયા, લુ પડે હે ને તેમાં.
લૂ પડે એમાં લોસ થઈ ગયા લોસ થઈ ગયા
આપણે કામ સારું થઈ ગયું આમ તો,
શું
લોસ.
સારું થયું કામ એમ.
ના ના હાલે તો હું જઉં છું.
એટલે બેહોને એમનું તો
ધોન ઘણા રોડ્યા અમે.
એ
ના
વાપરો તમે.
એ
તો હટકો વાત કરો તમે એમ.
એ તો વિષ્ણુજી સોર ગાંડો હતો ને માર જેવો સોર હોત ને તો થડામાંથી આબો કાપીને લઈ જતો. બોલો કરે
હવે વાત કરો બધી.
હે આગેવાન, ચમ ભેગા કર્યા હતા કો?
એ ભાઈ, હા, ભેગા એમ કરે હે કે વિષ્ણુજીની કેરી સુરણી બે
શું કીધું?
હું બેથી કેરીઓ સોરણી આવે હે તમારી ઉપર.
અમારી ઉપર?
ઓવે
પણ ક્યાં પૂછો ને વિષ્ણુજી, હું તો હમણાં કોઈ દાડો અહીંયા ઘર સામે જાતોય નહીં. કોઈ તો મને ભાડ્યો છે ને.
ના
અમને વાવડ મળ્યા હતા કે લઈ ગયો હે સૌદસ,
ના હોય ને કોઈ સબૂત બતાવો.
તો ત્રણ જણા ઉપર કેસ કરવા જવું હું તો.
હા તો કરી આવો છો.
તો એ તો કેસ કરવા જાય એમ.
હો
એક બે અને ત્રણ.
વિષ્ણુજી પગ હાજા નહીં રહ્યો પાછા, બધા સુધી બોલતા નથી એટલે સુધી કઈ
ગામમાં રહી નહીં કોઈ પાછા.
પગ તો ભલે ના હાજર હતા, ઘાડીને પહોંચી જશું.
હોવે પાછા.
હે એ તો વાત હાસી, પણ તમે મને સાવો ના કરતા ના કરતા હો.
હમ
હું લઈ ગયો
હમ એમ
તો
એટલે આ સૌદસ
પણ આપણે પતાવવાનું પૂછો કે આ શું વાતું કરે એમ.
એ તો કેસ કરવા જાવ ને કે રહ્યા.
એ તો પણ હવે પટાઈ દો ને.
શું પટાઈ દઉં?
તો કહો તમે હવે સાવો ના કરો.
પેલા પચામણ કેરી થાય હતી બચારાને
તો
અરે આગેવાન જો ખુસુર પુસુર ખુસુર પુસુર કરો રાખો ખુલીને કોને
તાણે કાંઈ નહીં તો આને કોઈ પચામણ વિષ્ણુજીને કેરી થાય એવી હતી અને આ એક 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 બે બે લઈ જઈને આખો આંબો ખાલી કરી
પણ એ હું તમને
પણ એ હવે કેર્યું તો ચા અહીંયા ના બાની તો ખાટી કેર્યું છે.
નાખ્યો.
આગેવાન કેરીમાં હવે ના પડવાનું ને હેડો હવ
તો તો
હા હા
ઘેરે જો બધા હવ એના ઘરે જો
પણ અરે એમ કે કે ખાટી કેરી તો લઈ ગયા રે.
એ એ આગેવાન
ભલે લઈ જાય
એ બેહો બેહો
તો કશું કહેતા નહીં તો જઉં હું તો.
બેહો ખરા.
હવે કઈ નથી કેવું, મેં હેઠા સોટો હેઠા
શું કરશું કહો હવે?
હું તો હે જઉં કેસ કરવા, કઈ ખબર પડતી નહીં તાર.
શું નહીં પડતી?
જાવા દો, ભલે ખર્ચો
તો કોણ લઈ ગયું શું ખબર?
ના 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 જવા દેવાય.
કરે જાવા દો લ્યા.
હે કોકની આબરૂ જાય છે. શું લેવા તમે ઊભા થયા છો?
પાણે શું
હવે ચીતડ હતી વળી.
હું હે ચમ તમારી કોઈ દારૂ પી પીને ઉકેડામ તો નહીં હોગતા ને?
અમે ઉકેડા મોંઘા પણ તમારે કોઈ ક્યારે જ નહીં સોરતા ને વિષ્ણુજીની.
પણ ચાકન તમે ભાઈઓ મને છોડતા કહો.
અમે અમે બાર તાજ રહ્યા હતા હોય વિષ્ણુજી હું હું કરતા હતા, તમે સોરીને જતા રહ્યા ખબર છે?
એ આ તો આ ઇજ્જતના ભવાડા કાઢે મારા.
તો સોરી ગયા હોય તો
પણ હવે એક કહું વિષ્ણુજી,
વિષ્ણુજી
શું કહો હવે?
કેર્યું હું સોરી ગયો તો હુએ
કેરી તમે ચોરી ગયા હતા ને?
સોહરા ફૂટી પડો તો હવે.
તો હવે કેરિયા માટે તમારે દંડ આલવો પડશે. હું કહું એટલો. હવે તો હવે તો હું કહું એટલો દસ હજાર કહું, દસ હજાર તમારે આલવા પડશે હવે.
શું શું
કેમ કે હા
પણ એક હું શું કહું છું, તમારે ત્યાં એક કિલો કે એક કિલો કેરી લઈ ગયો, પણ એમાં એમ હતું કે મારા હગાને કેરીયાનું શાક ખાવું હતું.
અરે હા, પણ અહીંથી લઈને તમારે હગન શું કેમ હાલવા જાવી પડે?
પણ મારા હગો કે કે કરતો હતો કે મારા ઘરના આંબાની દેશી કેરીયાનું શાક ખાવું છે, એટલે
એ તો બધું કે, પણ આપણે સમજવું પડે કે કોકની કેરી કોકને ના હલાય. ગાય દોઈને એવું કૂતરી નહીં પાવાની જરૂર હો આપણે.
પણ એ તો હગાન તો હવે આલવી પડે ને.
પણ તમે હોટ દૂર કૂતરું પાયું હે ને.
ના તો લાવો દસ હજાર,
મજા
દસ હજાર રૂપિયા આલો છો કે હું જઉં?
આગેવાન હગાન આલી છે ને એમાં દસ દસ હજાર ના હોય.
મજા આવી ગઈ મજા. સારું કર્યું આમ તો. બેસી દો હવે આવતા રહો.
વિષ્ણુજી
ના બેહાતું છે?
બેહોત ખરા.
ના બેહું નહીં તો દંડ પડાવો, ના કે મારે જવું હે.
અલા પણ અહીંયા પણ બેહોત ખરા કડી
અલ્યા બેહો કે હેઠા.
હે હા તો લ્યો બેહો.
બેહો તો ખરા.
હે વિષ્ણુજી માર જેવા સોર આખો આંબો ઉખડ લીધો તો ચેટલો દંડ કરો?
તમે દારૂડિયા છો તેમ જ
આ ચેટલો દંડ કરો તમારા માથ?
તો દંડ તો તમે મળતો, અહીં પાંચ હજાર કર્યો, તમને દસ હજાર કરો.
કશું લાવવાનું નહીં.
હા તાર આ બાજુ વારો હેડો તાર આપે.
પતાઈએ પતાઈએ.
એ આગેવાન હાફ સાઈઝ તમે પાછા સાઠ રૂપિયા પતાવવાનું કરી દો.
કેટલા હાલ છોકરો હવે?
હોવે હોવે.
કેરીનો ભાવ નહીં કઈ અમે પાછા સાઠ રૂપિયા પતાવો
એક કિલો લઈ ગયો તો ચાલીસ રૂપિયા કિલો હાલ દે, ચાલીસ રૂપિયા હાલ દે. એક કિલો લઈ ગયો
એ
નહીં આલું કાંઈ અમે નહીં ખાવા લે અમે ભલે કર્યો કશું
પણ આખો કોંબો ખાલી કરી આની શું?
પણ એક કિલો જ લઈ ગયો હોય તો બીજું કોઈક ચોરી ગયું છે, અમન શીખર.
નતું અમે.
બીજું છોરી ગયું હોય તો હવે તમારા ઉપર બધું આવેલું છે, ભલે મારો આખો આંબો ખાલી થયો.
તો એક કામ કરો, તમારે જ્યાં હારું પડી જાવ ને અહીંયા પડી જાવ, એક રૂપિયો હાલવાનો ને.
હા હું તો
બાય જો
રેડી જો
હેડ્યો, હાલ જ હેડો,
આ જો જો.
જો હેડો બરાબર.
એ વિષ્ણુજી બેહો. એટલે આ કેસ નથી કરો, બેહો ને તમે.
હું તો હાલ જ જતો રહું.
અલ્યા બેહો ને.
તો પતાર મને એવું બીક નહીં લાગતી.
એ ભાઈ તું હે ને હજાર રૂપિયા વિષ્ણુજી ના દે પેલા.
હા હા, એ હજાર રૂપિયા તમારે હાલવા પડશે. હું થોડા કાંઈ ઘરે લઈને આવું, મારે ડોશી કન ચાવી હોય ને એટલે.
આગેવાન હજાર રૂપિયા ના હોય આંબાની કેરી કઈ નથી લાંબી.
એટલે
અમે જ્યાં વહેલા ખાવા આલી નથી
હા,
હા
એ તો.
પણ આખો આંબો ખાલી કર્યો એમને તો અમને તો લ્યા તમે તો આ તો આ તમારી પર ને બધું.
પણ એ મેં નથી એક કિલો કેરી લઈ ગયો
ઓલો તો
તો ભૂખ
એ બધી એ ખાઈ ગયા છે ના
પાંચ હજાર કે એટલે હાલશે પાંચ હજાર.
હું હે હું હે
વાલ છે આખું અહીંયાનું આ નથી ઓછા ખાણું હોય પાછું.
શું છે હવે હું જઉં કે લાવરાવો?
એટલે
જો હેડતા
તો
હલાવરાવું શાંતિ
થજો.
તો લાવરાવો હેડો
રાખો ને તમે એ વળી.
ચાલ
એ પરેશ જાજે બેટા ઘરમાં પેલા ફ્રીજ પર પૈસા પડ્યા લેતાજી.
જા.
આગેવાન ને બેંક ભરી જા.
આલી દવરો
હું હે જો બધાન
આવું સોનતા ના થતા હોય તો સૌદેશે સૌદેશે કરવી છે, ચોરે બનવું
લા સોનતા નહીં.
બોલતા કરવા
છે આખા ગામની.
ના ના બરોબર છે તો તમે તાર
આગેવાન અમે બે બે કેરીઓ માગી હતી, આલ્યો તો ચોરી ના થોત. આલને હડતા કર્યા તો બે બે કેરીઓ અમને
તોડાઈ ને પડી મેલે તોડાઈ ને.
માસામાં ચાર લઈને બેઠા પણ એક ના લઈ
લો
આ કેરી એમ તો જીવડા પડવાનો આવડા આવડા પ્લાસ્ટિક ના.
અહીંયા નહીં પડવાના.
હા અહીંયા તો નથી કહેતો પણ કેરી એમ પડશે.
લો હવે જાતની પતી ગયો હવે હજાર રૂપિયા.
શું કેટલા છે?
હજાર રૂપિયાની તો કેરી હતી એની પાછી.
તો તાર હજાર રૂપિયા ના, આ તો આગેવાન હતા હજાર લીધા છે ને, તમે એકલા આવ્યા હોત ને તો પાંચ હજાર તમને ના છોડો તાર.
પણ એકલો તો હાથે ના આવતા તો આગેવાને આ હગરમ દારૂડિયો ભાળી ગયો તો, નકર હું તમારે હાથે આવું.
તો બરાબર છે.
હું હે ઈ તો મારા હગાને ઓલા ગફુર ને ખાવી હતી કે કેરીયન શાક એટલે હું હે
હવે નહીં કરવા જાવ હો
ક્યાં ગફો ને બોખા બોખો.
ગફુર મારા હગો રહ્યા ને.
ભુરાજી.
હું હે ના
એ ભુરાજી, હવે હગ હગમ ડખો ના કરવાનો હોય હવે.
હા હવે હું જઉં હે, મેં ચોરી કરી હતી, હવે તો
એ આગેવાન.
હા કશું એમ સોરી એમ કહી દેવું
હું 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 માફી માંગુ છું. તમે હોજાતા ને એટલે હું તમને કહેવા તમે તમે શાંતિ રાખો, કોક તમે પીવો છો એટલે બીજાને પીતા ના શીખડાવો, સમજે?
અને આવે કામ કરતા જ રહેજો. એટલે ચોરી કરતા રહેજો ચોરી.
પણ ના શીખડાવાય. આગેવાન તમારા હજાર રૂપિયા હું ગમે તારે પકડી દઈશ, બરાબર બરાબર.
ભાઈ. હવે રામ રામ કરતા તો
અને તમારું ઘર જ
રામ રામ અમે કરાતા છે હજાર રૂપિયા.
હા જો.
આખું સુરતું સુરતું આવ્યું જો.
વાહ હું ભલા મેં અમારા ઘર સોતા એ.
અને બીજે કઈ સોરી.
એ ચોથી આયા.